સમગ્ર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજને પ્રણામ અને વંદન તેમજ સમગ્ર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ કલાકારો ભાઈઓ અને બહેનો સૌને પણ પ્રણામ અને વંદન હમણાં બે દિવસ પહેલા ગુજરાત સરકાર દ્વારા વિધાનસભા જોવા માટે અને સરકાર દ્વારા વિધાનસભામાં સન્માન કરવા માટે ગુજરાતના તમામ સમાજના કલાકારોને ગાંધીનગર સરકારે બોલાયા પરંતુ ઠાકોર સમાજના એક પણ કલાકારને તે બોલાવેલ નહીં એટલે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના કલાકારોનું સરકારે અપમાન કરે છે સમસ્ત સમાજ અપમાન કરે છે ગુજરાતમાં આટલો આપણો બોળો સમાજ હોય આટલા બધા ગુજરાતમાં આપણો કલાકારો હોય અને સરકાર સર સરકાર નું કામ કરતા હોય અને જ્યારે સન્માનની વાત આવે અને ઠાકોર સમાજની વાત બાકી કરવામાં એટલે ગુજરાત સરકારને હું કહેવા માંગુ છું કે દરેક જગ્યાએ ઠાકોર સમાજને અન્યાય કેમ એક નાનામાં નાની બાબત હતી કલાકારોના સન્માનની તેની અંદર પણ ઠાકોર સમાજના તમામ કલાકારોની બાદ બાકી કરે છે એટલે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના તમામ કલાકારો ભાઈઓ અને બહેનોને હું વિનંતી કરું છું કોઈ પણ સરકારના કાર્યક્રમમાં ઠાકોર સમાજનો કોઈ પણ કલાકાર હાજરી મત સમાજનું અપમાન ઠાકોર અપમાન છેલ્લે ઠાકોર સમાજના કલાકારોનું પણ અપમાન તમે ઠાકોર સમાજનું અપમાન નહીં કરેલું સમગ્ર ગુજરાતમાં કલા જગતનું પણ અપમાન કરેલું છે એટલે વર્તમાન સમયની અંદર સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના તમામ કલાકારોને હું વિનંતી કરું છું કે જ્યાં સુધી ગુજરાત સરકાર માફી ના માગે આપણા પ્રત્યે ભેદભાવ રાખવા બદલ ત્યાં સુધી સરકારના કોઈ પણ કાર્યક્રમમાં જશો નહીં અને તમને પણ વિનંતી કરું છું સાથે સાથે કે તમારી કલા દ્વારા તમારા ગીતો દ્વારા તમારાથી જેટલું બને એટલું કરીને સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજને જાગૃત કરો સમાજને વ્યસન મુક્ત કરો સમાજ શિક્ષિત થાય એવા સંદેશા આલો સમાજ કર્કસર કરે એવા સંદેશા આલો સમાજ ખોટા રિવાજ દૂર કરે એવા સંદેશા આલી અને તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય અને આપણો વારંવાર અપમાન થાય છે એટલે સમાજમાં જાગૃતિ આવે એટલે ફરીવાર ગુજરાત સરકારને હું વિનંતી કરું છું કે તમે વારંવાર અમારો અપમાન કેમ કરો છો ગુજરાતની અંદર અમારી આટલી જનસંખ્યા છે આટલા અમારા કલાકારો છે આટલા સાહિત્યકારો છે સતત એક પણ ઠાકોર સમાજનો કલાકારને ના બોલાવી અને સમસ્ત સમાજનું સમસ્ત કલા જગતનું અને તમામ કલાકારોનું તમે અપમાન કરેલ છે એટલે અમને આ બાબતે ખૂબ દુઃખ છે કોંગ્રેસ ભાજપ તો સાઈડમાં રહ્યું પણ કલાકારોને તો કોઈ પાર્ટી જ નથી હોતી એમને તો સર્વ સમાજ સન્માન્ય હોય છે ગમે એની સરકાર હોય કલાકારોને કાંઈ હોતું નથી પણ પરંતુ તમે સમાજ પ્રત્યે ભેદભાવ કરી કલાકારોનું અપમાન કરી અને સમસ્ત કલા જગતનું સમસ્ત કલાકારોનું અને ઠાકોર સમાજનું અપમાન કરે જ છે એટલે જ્યાં સુધી ગુજરાત સરકાર ઠાકોર સમાજની અને કલાકારોની માફી ના માગે તો સુધી કોઈ પણ કલાકાર સરકારી પ્રોગ્રામમાં ઇન્વોલ્વ ના થાય તેવી વિનંતી કરું છું અને તમારા કાર્યક્રમના માધ્યમથી સમાજને જાગૃત કરો સમાજને એક કરો અને આવનારી ભાવિ ભેટી માટે તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય એવી તમામ કલાકારોને વિનંતી કરું છું અને તમને સરકાર સમાજના કલાકારોની માફી ના માગે સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજની માફી ના માગે તો સુધી એક પણ કલાકાર ગુજરાત સરકારના કાર્યક્રમ હાજરી ના આવે તે વિનંતી કરું છું મારી વિચારધારા યોગ્ય લાગે તો હર પરિવાર સુધી મોકલી આવજો અને સાથે સાથે ઠાકોર સમાજની પણ વિનંતી કરું છું કે એક સમાજ એક રિવાજ સમાજનો પૈસો સમાજમાં રહે એટલે કોઈ પણ કાર્યક્રમ હોય કોઈ પણ પ્રોગ્રામ હોય કે કોઈ પણ દોઢિયા રાષ્ટ્રનો પ્રોગ્રામ રાખો ડાયરો રાખો સામાજિક પ્રોગ્રામ હોય તો ફરતીયાત ઠાકોર સમાજના કલાકારોને બોલાવો તો આપણો પૈસો આપણી સમાજમાં રહે અને હંમેશા માટે ઠાકોર સમાજના તમામ કલાકારો સમાજનો કોઈ પણ પ્રોગ્રામ હોય તો દોડીને આવે છે ફ્રીમાં કર્યા આ લેશે એટલે સમસ્ત સમાજને હું વિનંતી કરું છું કે સમાજના પ્રોગ્રામની અંદર સમાજના કલાકારોને મોટા કરો એમને આગળ કરો અને બોલાવો બને તો સુધી સમાજના કલાકારોને બોલાવવાનું ટાળો તે વિનંતી કરો છો આપ સૌને મારી નવ ઠાકોરના પ્રણામ અને વંદન અને વિશેષમાં આ સદર કાર્યક્રમની અંદર એટલા ઠાકોર સમાજની બાદ બાકી નથી ઠાકોર સમાજનો કોઈ કલાકાર બોલાવેલ નથી કોળી સમાજનો કોઈ કલાકાર બોલાવેલ નથી દલિત સમાજનો કોઈ કલાકાર બોલાવેલ નથી આદિવાસી સમાજનો પણ કોઈ કલાકાર બોલાવેલ નથી એટલે આ લોકોને ઠાકોર ઊંઘ લાગે છે એટલે ક્યાં સુધી ગુજરાત માફી ના માગે તો સુધી કોઈ પણ કાર્યક્રમમાં હાજરી ના આવે તો વિનંતી કરું છું આપ સૌની જય માતાજી જય જય ગરવી ગુજરાત જય હિન્દ જય ભારત